નમસ્કાર મિત્રો, હું H V Vyas ILVADURG seed private limited વતી અત્રે ઉપસ્થિત ખેડૂત આગેવાનો હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ ગામ લોધિકા, તાલુકો લોધિકા અને જિલ્લો રાજકોટ. અને અમારા ખેડૂત આગેવાન એવા ભાઈ રવજીભાઈ પ્રેમજીભાઈ રૈયાણી સાહેબને ત્યાં જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે તમારું સ્વાગત કરું છું. કેમ છો?
બસ મજામાં હો ભાઈ.
સાહેબ? આજે રવજીભાઈને ત્યાં જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે રવજીભાઈ ઘણા ટાઈમથી જે છે એ ખેતી ક્ષેત્રે જોડાયેલા છે. સરસ મજાની સારી સારી વેરાયટીઓ જે છે એ સારી વાવે છે અને ખાસ કરી અને એમણે મસ્ત મજાની એક IS red એટલે કે લાલ ડુંગળીની વેરાયટી વાવી છે. તો ખાસ કરીને રવજીભાઈને પૂછીશ, રવજીભાઈ, આ વેરાયટીમાં ખરેખર તમને શું મજા આવી?
બહુ બેસ્ટ લાગી.
એમ ઉગાવાથી માંડી અને બધી વસ્તુની તમે અમારા ખેડૂત મિત્રોને જાણ કરશો.
ઉગાવો સારો, બધી રીતે સારું અને કોઈ મોગરો નહીં, કાંઈ વસ્તુ નહીં, કલર સારો, બધું બેસ્ટ.
હમ રવજીભાઈ પોતે એમ કે છે કે ઉગાવવામાં જે છે એ આ વેરાયટી જે છે એ બેસ્ટ હતી. બીજા નંબરની અંદર કે આનો ગાંઠિયો જે છે એ એકદમ ભરાવદાર, મોટો અને મસ્ત મજાનો રંગ જે છે એ આ વેરાયટીમાં આપણે જોવા મળ્યો છે. સાહેબ, વેરાયટીની ખરીદી ક્યાંથી કરી?
લોધિકામાં સરદાર એગ્રોમાંથી.
સરદારા ટ્રેડિંગના ઓનરની ઉપસ્થિતિ છે. સાહેબ, ખરેખર એમને આપણે આભાર વ્યક્ત કરવો પડે, તમને સારી વેરાયટી. પરેશભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ. સાહેબ, આ સરદારા ટ્રેડિંગ લોધિકાથી ભાઈ પરેશભાઈની ઉપસ્થિતિ છે. પરેશભાઈ, આ વેરાયટી તમને કેવી લાગી?
બહુ જોરદાર વેરાયટી.
એમ
ILVADURG સીડ્સની IS red variety, જોરદાર વેરાયટી.
હમ આ ઝૂમ કરીને બતાવજો મોટા ભાઈ, આ બતાવે છે પરેશભાઈ.
ગાંઠિયાની સાઈઝ તમે જો, ગાંઠિયો બહુ મોટો નહીં, બહુ નાનો નહીં, મીડિયમ સાઈઝ નો ગાંઠિયો છે અને એકદમ લાઇટ વાળો ગાંઠિયો.
હમ હમ
આ વીડિયો જો આ વેરાયટી ખેડૂતો ગોતતા ગોતતા લેવા આવવા જોઈએ એવી વેરાયટી છે, એટલે એમાં કાંઈ ન ઘટે.
એટલે પરેશભાઈ ખુદ એવું કહે છે કે આ વેરાયટી જે છે એ ઘણા ટાઈમથી મને મળી છે, કારણ કે એ ઘણા ટાઈમથી વેચે છે. આ લોધિકા સાઈડની અંદર ડુંગળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે અને આ વેરાયટી જે છે એ પોતે એમ કહે છે કે આ વેરાયટી વાવવા જેવી ખરી. અને રવજીભાઈ જે છે એ પોતે એમ કહે છે કે આ વેરાયટીની અંદર ઉગાવો સારો, કે બેતડું ન જોવા મળ્યું. એમાં ક્યાંય મોગરો જોવા મળ્યો તો સાહેબ?
કોઈ વસ્તુ નહીં, મોગરો નહીં, બેતડું નહીં, કાંઈ નહીં.
મોગરું નહીં કે બેતડું નહીં, અને સારી વેરાયટી હોય ને સાહેબ, આ બધી વસ્તુ જે છે એ પ્રગતિશીલ ખેડૂત જે છે એની પહેલી પહેચાન હોય છે, કારણ કે એ વસ્તુ આવી અમુક વસ્તુ જોતા હોય છે કે આ વેરાયટીની અંદર આવી બધી વસ્તુ જોવા મળે છે. પાછા ડીલરને કહે કે ડીલર, આ વસ્તુ જે છે એ વાપરવા જેવી કરી, આ વસ્તુ અમે પણ વાપરીએ ને તો ખરેખર ખેડૂતોને સારા મણિકા નીકળે, બીજા પાંચ ખેડૂત જે છે એ વાવવા માટે પણ મજબૂર બનતા હોય છે. અને આજે રવજીભાઈ અને પરેશભાઈ જે છે એ બંને જે છે એ લોધિકાથી પધાર્યા હતા અને સરસ મજાની વેરાયટીના ભાગરૂપે આજે મસ્ત મજાની વેરાયટી જે છે એ પોતે વાવી અને ખરેખર ખુશ છે. અને મોટા ભાઈ, આ બતાવજો આ નજારો. આ કેટલા વીઘામાં વાવેતર હતું?
આજે અઢી વીઘા.
આજે અઢી વીઘા વાવેતરની અંદર IS red ILVADURG seed private લિમિટેડની ડુંગળી વાવી અને ખરેખર બંને મિત્રો જે છે એ ખરેખર આનંદ પામ્યા છે. અને ખાસ કરીને તમારો ફોન નંબર બોલજો.
એકાસી બે અઠ્યાસી છાસઠ ત્રણ પચીસ.
હમ અચ્છા, રવજીભાઈનો નંબર છે. પરેશભાઈ, તમારો નંબર બોલજો.
ચોરાણું બે નેવું ચુમ્માલીસ બે સત્યોતેર.
અચ્છા, પરેશભાઈનો નંબર છે. સરદાર ટ્રેડિંગ ચાંદલીમાં આ ડુંગળીની વેરાયટી જે છે મળશે.
અને આ વેરાયટી જોવી હોય તો અવશ્ય રવજીભાઈનો કોન્ટેક્ટ કરી શકે. અને મિત્રો, મારું નામ છે H V Vyas, ILVADURG seed private લિમિટેડની આ વેરાયટી જોતી હોય, જોવી હોય તો મારો પર સંપર્ક કરી શકે. મારું નામ છે હિતેશ વ્યાસ, મારો નંબર છે નવ્વાણું જીરો અડતાલીસ પંચ્યાસી બે ચોરાસી. Thank you, ધન્યવાદ, આભાર મિત્રો.